ડુમસના દરિયાકાંઠે મોડી રાત્રે SOG ત્રાટકી, ડીઝલ ચોરીનું મસમોટું રેકેટ ઝડપાયું. કંપનીઓના જહાજોમાંથી ચાલતો ડીઝલ ચોરીનો વેપલો, કંપનીના સ્ટાફની પણ શંકાસ્પદ ભૂમિકા. કાંઠા વિસ્તારના નામચીન તેજસ, રાજા, અમિતની ટોળકીનું કારસ્તાન. ભરતીમાં બેરલો તણાતા એસઓજીએ ગ્રામજનોની મદદ લીધી. રેડ દરમિયાન આરોપીઓએ ડીઝલ ભરેલ બેરલ દરિયામાં નાખી દીધા હતા. મોડી રાત્રિના સમયે એસઓજી સ્થાનિક તરવૈયાઓ અને ગ્રામજનોની મદદ મેળવી. એસઓજીએ ડીઝલ ભરેલ બેરલ, ખાલી બેરલ સહિતનો સામાન જપ્ત કર્યો. જહાજના ક્રૂ મેમ્બર્સ અને સ્ટાફ સાથે સેટિંગ પાડી ડીઝલ ચોરીનો વેપલો ચાલતો હોવાની એસઓજીની આશંકા. મોટી માત્રામાં ચોરીનું ડીઝલ સહિત સામાન કર્યો જપ્ત. વધુ કાર્યવાહી એસઓજીએ હાથ ધરી. મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.